Surat શહેરના સેન્ટ ઝેવિયર્સ શાળાના મતદાન મથકમાં બુધિયા પરિવારની ત્રણ પેઢીના સભ્યોએ સાથે મળીને મતદાન કરીને લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. ચુમ્મોતેર વર્ષીય સાવર પ્રસાદ બુધિયા તથા તેમના પચાસ વર્ષીય પુત્ર વિશાલ તથા તેમની પૌત્રીઓ ખુશી અને ઝીલ બુધિયા સાથે મળીને મતદાન કર્યું છે. પ્રથમવાર મતદાન કરનાર વીસ વર્ષીય ખુશીએ જણાવ્યું કે જ્યારે કોઈ પ્રસંગની રાહ જોઈએ તેમ મતદાન માટે ઘણા દિવસોથી રાહ જોતી હતી. પ્રથમવાર મતદાન કરીને દેશના જવાબદાર નાગરિક તરીકેની ફરજ અદા કરી છે એમ જણાવી તમામ ચૂંટણીઓમાં સૌને મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. નાની બહેન અઢાર વર્ષીય જીલે પણ પ્રથમવાર મતદાન કરીને અત્યંત આનંદની અનુભૂતિ કરતા કહ્યું કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પણ મતદારોને આકર્ષવા માટે સખી મતદાન મથકો, આદર્શ તથા યુવા મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જેના કારણે મતદાન કરવાની પ્રેરણા મળે છે એમ જણાવી આ થીમ બેઝ મતદાન મથકો ઊભા કરવા બદલ તંત્રને અભિનંદન પાઠવ્યા હતા.